ને આપણે જો કૃષ્ણા છે આ, કેમ કે હમણાં ધાવાનું થોડુંક બંધ કરાવી દીધું. ગોરી અત્યારે છેટી હમણાં વહી ગઈ ને કે હમણાં જ આવે માથે આવી અને ધવરાઈ જાય. દૂધ તો એટલું બધું નથી કરતી, 2 1.5 2 લીટર જેવું કરે. પણ વાછડી છે ને જા બોલાવશે ને ગોરી રખડે સામી જાય, એટલે આ ધાવાનું વધારે કરે, માથે આવીને ધવરાવી જાય. અને પણ ઈતળાનો જો ત્રાસ થઈ ગયો, વધી ગયો છે. અહીંયા જો ઈતળો ચોટ્યો, હા ઢગલો થઈ પડે ઈતળાનો, કેમ કે રિઝલ્ટ જોરદાર આવ્યું આપણે. ને રાધાને બાંધી નાખી છે. રાધા હા, એનું ધ્યાન ઓલી બાજુ ગોરી જાય છે ને ચરવા. બાકી આપણી આ ચબુડી કાબરી મહિના એકની થઈ ગઈ પણ ચરતા નથી શીખતી, કેમ કે દૂધ જડી જાય. આપણો નાગલો આને આપણે રાખવાનો છે ને બાકીને બીજાને વેચવાનું છે. ને રાધા જો બાંધી રાધા, કેમ કે એ છે ને અહીંયા ટેકીને અંદર ભાગી જાય. ખા હે ખરો પણ બગાડશે વધારે, માથે છાણ કરશે. પછી જો બધું ચરી લીધું, ભૂકો નાખ્યો તો ઊભી આરામથી. આપણે જો અત્યારે બધા અહીંયા ભૂકો ચાટીને ઊભા રહે છે. આ પાડીને આપણે પાવડર રાખ્યું ચાલુ થઈ જાય તો. ને ખાતરના ગરાક આવી ગયા હતા પણ ભાવમાં મેળ ના પડ્યો. અહીંયા ઝાકડો આવે ને પતરાવાળો ટ્રેક્ટર, એના 4000માં માંગણી કરી, પછી આ પતરાવાળા ટ્રેક્ટરના છે 10,000 રૂપિયા અત્યારે. કેમ કે ખાતર આવું ઓરિજિનલ ખાતર છે, જડે નહીં ઘડીકમાં, પ્યોર છાણ જ છે આમાં. એ બધું નીચે આ કાઢી કાઢીને માથે ચડાવી દઈએ, કેમ કે ભેહું પછી હાલે ને એટલે ભૂકો કરી નાખે, ધૂળ થઈ જાય હાવ. આમાં જો આ છાણનો થર દીધેલો છે બધો, કેમ કે વેચવાનું જ છે આપણે બધું. તો શું છે કે હરખો ભાવ આવે ને તો આપણે દેવા થાય. આમાંથી પાછું શું છે કે ડૂચાનું નીકળી જાય અમારે, ડૂચાનું એ હિસાબે કાઢવાનું હોય, ખાતર વેચીને ડૂચો લેવાનો. અને આ બધી જો મંડાણી કપામાં હાથીઓ ખાય અત્યારે. પાડો આપણો અહીંયા રખડે, પાડાને હવે બાંધવાનું છે, કેમ કે અત્યારે એક ભાઈ આવ્યા ભેં લઈને આવવાના કહેતા હતા.
અહીંયા ખડ ખાય છે, આમાં ખડ પડ્યું હતું. રેઢું મૂકી દીધું તો અઠવાડિયું માથે થઈ ગયું ખાય છે, કેમ કે પૂરું જ નથી પડે મીને. આડા રહે ને તો વધારે ખાય. રેઢું મૂક્યું ને હાવ તો જો હવે બધી ઓલી ભાઈ ભૂકામાં ને એમાં મંડાઈ ગઈ કે કપામાં અહીંયા ભાવે ઓછું ખાય, ખાઈ ગઈ. જો કે આ ચણા ખારી બધું સાફ કરી ગઈ. હજી આ ધૂળ વધી છે ને એ બધી અત્યારે ઉકેડો ખાલી થાય ને એટલે ઉકેડામાં સીધી નાખી દેવાનો. કેમ કે એનો ફાયદો શું છે કે અત્યારે નાખી દેશો ને એટલે ચોમાસું આવશે ને પાણી ભરાય ને એટલે હાવ હળી જાય, ખાતર થઈ જાય પ્યોર હાવ. અને આમાં પછી બિયારો ના હોય એટલો, કેમ કે બિયારોવાળું બધું ભેગું થાય ને પાણી પડે એટલે બધું ઉગી જાય. આપણી જમના ને પાલભાઈ વારે વાહિંદા અત્યારે વાડામાં વાહિંદા વાર નથી વારતા, પણ હું ભેગો કરી હવે જે આ ખાતર બધું થાય ને એ આખે આખું ખાલી ચા વાડીમાં ભરવાનું રહી. કેમ કે આમાં હે ને બીજી કાંઈ કરવા પણ ન પડે કે રાખી દઈએ આમ. આનો એ ઉકેડ બધું ઉકેડામાં ભેગું નાખી. ઘણા કહે કે અમને ખાતર આનું નોખું ભેગું કરીને રાખો. એમાં ભેગું કરવાનું શું છે કે રસ્તો બનાવવો પડે ને આ સમય નાખી અને 4-5 વર્ષ થઈ ગયા તો કાંટા માથે પછી થર દઈ દી પાછો કાંટાનો જ, એટલે રસ્તો ખાલી એક નાનો ગેટ જ રાખ્યો અને ટ્રેક્ટર આવી શકે નહીં અહીંયા. અને સારું પડે કે ટ્રેક્ટર છે તે ઓલો બાવળા પાસે અહીંયા છે ઢીયા કુંડી પાસે, એટલું પછી કે હારવાનો મેળ આવે નહીં, એમને મૂકી દે. આ ભેગું કરી અઠવાડિયે અઠવાડિયે આમાં ભેગું કરવાનું હોય, અઠવાડિયે ભેગું કરીને ઉકેડામાં નાખી દે એટલે અહીંયાથી બધું ભરાઈ જાય. આપણે ટ્રેક્ટરનો અંદાજો નાખી ભરીએ ને એમાં તો 20થી 25 ટ્રેક્ટર આમાં ઝાકડો આરામથી ભરાઈ જાય. ડમ્ફર 4 ડમ્ફર આપણે આમાંથી ભરીએ છીએ દર વખતે, 4 ડમ્ફર જેટલું થઈ જ જાય. થોડું ઘણું ઓછું રહ્યું તો ઓલો બીજા ઉકેડામાં ભરાઈ જાય, પણ 4 ભરાઈ જાય ફાઇનલ. 12 વીલે ડમ્ફર આપણે ભરીને વેચી. આમ તો ગ્રાહક આવી જાય પણ આમાં મેળ આવવો જોઈએ કોઈને, કેમ કે 20થી 25 ટ્રેક્ટર આરામથી ભરાઈ જશે. ખાલી ટ્રેક્ટર આપણે ટ્રેક્ટરને ભરતા હતા એ ખાતર એટલું થાય. છાણનું છે, બાકી શું ભૂંડણો વીખી નાખે ને વધારે એના હિસાબે બગડી જાય. બાકી છાણ વધારે પડી જાય, આટલા ટોટલ છાણ જ છે. આ હવાનું છાણ આમાં નાખેલું એટલે એક પછી એક થરને દેતા જાય, હરખું હળી જાય ખાતર. 3-4 વર્ષ જોવું ના પડે. તો અત્યારે જો ભેહું બધી ભૂકો ખાઈ લીધો, ખીલામાં નાખી દીધો આજે, એટલે ભૂકો ખાઈ લીધો. હવે જો અત્યારે ચાટે છે ને આપણી ભેં હજી પણ નથી વ્યાણી. આપણે અહીંયા લેપ રાખ્યો છે.
અત્યારે ભરકો ચાટી લીધો, બે પાણી પી અત્યારે બાંધી નાખવાની, કેમ કે હવે ડૂચો નાખી દઈએ ખીલામાં. પાકડાને હવે દાંડર નાખવાનું ચાલુ કરી દઉં, કેમ કે હવે ટાઢ વધી ગઈ, પવન આવે વધારે, એના હિસાબે હવે કાયમી દાંડર નાખી દેવાના, બસ એક ભરીને નાખી દેવાની. અડધી જો હમણાં રખડે વાકડાને વાળામાં પૂરવા છે. આપણી આખડેલી લગભગ ગાભણી નીકળી એવું લાગે છે. જાફરી ફાઇનલ ન કહેવાય પણ લાગે એવું છે, કેમ કે વચમાં એવું લાગતું તારે હતી, પાડો હતો વાહે, હવે થઈ કે નથી થઈ ખબર નથી થઈ. બાકી અહીંયા બે બધી હમણાં આવી ગઈ. હવે જો આને બધા નાખવાના, કેમ કે હવે આમાં છે નહીં કંઈ બહુ ડૂચો છે, એ કાલે ખોંપારી માર લેવાની. આપણો પાડો અહીંયા ઊભો છે, ભૂતો જો કાતરાઈ ગયો હો, કેમ આખું કાઢે. હાલો હવે આપણે આને ખાંડની ચાકરી ચાલુ કરવી છે ખડેલીની, અને એકને ચાલુ કરીએ, જો આ ફરી જાય ને પછી બીજી વાહે કરવાની ચાકરી. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો. 1K complete કરાવો હમણાં હમણાં, ગમે એમ કરો, જલ્દી કરજો, સબસ્ક્રાઈબ કરજો. શેર ના કરો તો હાલશે, લાઈક કરો નહીં તો હાલશે, પણ સબસ્ક્રાઈબ કરજો.